હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સુખડીની રેસીપી. આ સુખડીના માત્ર બે ટુકડા તમે દિવસ દરમિયાન ખાઈ લેશો તો આખો દિવસ ભૂખ લાગશે નહીં. આ સુખડીને આપણે ખાવામાં એકદમ પોચી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ બનાવીને તૈયાર કરીશું. અને હા, આ સુખડી જો તમે એકવાર બનાવીને ખાઈ લેશો તો રેગ્યુલર ઘઉંના લોટની સુખડી તો તમે ભૂલી જ જશો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ સુખડી બનાવવા માટે મેં એક વાટકી જેવો રાજગરાનો ઝીણો લોટ આવે છે તે લીધો છે. અડધી વાટકી જેવું પીગાળેલું ઘી લીધું છે. અડધી વાટકીથી થોડો વધારે ગોળ લીધો છે. થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને થોડું ટોપરાનું છીણ લીધું છે. હવે સૌપ્રથમ પેનની અંદર આપણે ઘી એડ કરી દઈશું. જો તમે જામેલું ઘી લેતા હોય તો તમારે અડધી વાટકી કરતાં પણ ઓછું લેવાનું છે. હવે તેની અંદર આપણે રાજગરાનો જે એક વાટકી ભરીને લોટ લીધો હતો તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રાજગરાનો એકદમ ઝીણો લોટ આવે છે તે મેં લીધો છે. હવે આ લોટને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે હલાવતા જઈશું અને એકદમ સરસ શેકી લેવાનો છે. આ રીતે આપણે હલાવતા જવાનું છે. અત્યારે તમને ઘી થોડુંક ઓછું લાગશે, પરંતુ પાછળથી આપણું ઘી એકદમ સરસ છૂટું પડશે. આપણો લોટ જેમ જેમ શેકાતો જશે તેમ તેમ આપણા લોટમાંથી ઘી છૂટું પડશે. તો આ રીતે આપણે સતત લોટને હલાવતા જઈશું અને શેકતા જવાનું છે. આપણા લોટમાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે લોટને શેકીશું અને લોટનો થોડો કલર ચેન્જ થશે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. હવે આપણા લોટની અંદરથી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને આપણો લોટનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેવું ટોપરાનું છીણ એડ કરી દઈશું અને જે આપણે ડ્રાયફ્રૂટ્સ લીધા છે તેને મેં દરદરા વાટી લીધા છે તે પણ તેની અંદર એડ કરી દઈશું. થોડાક ડ્રાયફ્રૂટ્સ અને થોડુંક ટોપરાનું છીણ એડ કરવાથી આપણી સુખડી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. હવે આ ડ્રાયફ્રૂટ્સ અને ટોપરાના છીણને આપણે લોટની સાથે થોડીવાર શેકી લઈશું, જેથી આપણા ડ્રાયફ્રૂટ્સ અને ટોપરાનું છીણ પણ લોટની સાથે જ એકદમ સરસ શેકાઈ જાય.
હવે તેની અંદર આપણે અડધી વાટકી કરતાં થોડોક વધારે ગોળ લીધો હતો તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડસ્, તમારે આ માપનું ધ્યાન રાખવાનું છે. એક કપ લોટની સાથે મેં અડધી વાટકી ઘી લીધું છે અને અડધી વાટકી કરતાં થોડો વધારે ગોળ લીધો છે. હવે આ ગોળને આપણે પીગળે ત્યાં સુધી એકદમ સરસ આ રીતે હલાવવાનું છે, જેથી આપણો ગોળ એકદમ સરસ ઓગળી જાય. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ રીતે હલાવતા રહેવાનું છે અને ગોળને એકદમ સરસ ઓગાળી લેવાનો છે. ગોળ આપણો એકદમ સરસ ઓગળી જાય તો પણ આપણે એક મિનિટ જેવું ચાલુ જ ગેસે આપણે હલાવતા જવાનું છે સુખડીને, જેથી આપણી સુખડીની અંદર એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. ફ્રેન્ડસ્, જો આપણે ઘઉંના લોટની રેગ્યુલર સુખડી બનાવતા હોઈએ તો તેની અંદર ઘઉંના લોટને લીધે બાઇન્ડિંગ જલ્દીથી આવી જાય છે, પરંતુ આ સુખડી આપણે રાજગરાના લોટની બનાવી છે એટલે બાઇન્ડિંગ આવતા થોડી વાર લાગે છે. હવે ગેસ બંધ કરી અને આપણે સુખડીને આ રીતે પ્લેટની અંદર ઠારી લઈશું અને આ રીતે તાવેતાની મદદથી દબાવતા જઈશું અને સુખડીને બધી જ બાજુએથી સરખી કરી લઈશું. હવે આપણી સુખડી બધી જ બાજુએથી એકદમ સરસ સરખી થઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે ગાર્નિશિંગ માટે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું, જેથી આપણી સુખડી દેખાવમાં પણ એકદમ સરસ લાગે. હવે ડ્રાયફ્રૂટ્સને પણ આપણે તાવેતાની મદદથી આ રીતે દબાવી લઈશું, જેથી આપણા ડ્રાયફ્રૂટ્સ આપણી સુખડીની અંદર એકદમ સરસ દબાઈ જાય. હવે પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી સુખડીની અંદર આપણે કટ લગાવી લઈશું. સુખડી આપણી ગરમ હોય ત્યારે જ તેની અંદર આપણે કટ લગાવવાના છે. ઠર્યા પછી આપણી સુખડીની અંદર કટ બિલકુલ પણ લાગશે નહીં. આ રીતે આપણે ઊભા અને આડા શેપમાં કટિંગ કરી લઈશું સુખડીને. હવે કટ લગાવ્યા પછી આ સુખડીને આપણે એકદમ સરસ ઠંડી કરી લેવાની છે અને પછી જ તેના પીસ આપણે નીકાળીશું. તો આપણી સરસ મજાની farali sukhdi બનીને રેડી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, જો તમને ફરાળી સુખડીની આ રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જો ફ્રેન્ડ્સ, આપણી સુખડી કેટલી સરસ બની છે. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી farali sukhdi તમે પણ ઘરે બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને હા, આ રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.